કલોદ નગરપાલિકા પોયડા ખાતે કોર્પોરેટર પ્રેમિલાબેન ઝાલાના ઘરે પ્રધાનમંત્રીનો એકસો ત્રેવીસમો મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ કૌશલભાઈ ગજ્જર ઉપપ્રમુખ સિંહ મકવાણા તથા પૂર્વ કોર્પોરેટર નાથુસિંહ રાઠોડ બેચરસિંહ ઝાલા માનસિંહ ઝાલા બુથ પ્રમુખ બાબુસિંહ તથા પૂર્વ કોર્પોરેટર અને વડીલ પરબતસિંહ તથા નવલસિંહ

એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇક્રોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ